नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ખેડા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના પ્રચાર્થે નડિયાદમાં ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનો ભવ્ય રોડ શો યોજાયો. રોડ શોમાં ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિત હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે પણ નડિયાદ વિધાનસભા બેઠકના ગ્રામ્ય વિસ્તાર અને કંજરીનગરમાં રોડ શો કરી મતદારોને મત આપવા અપીલ કરી. આગામી લોકસભાની ચૂંટણી માટે ગુજરાતની 26 બેઠકો માટે તારીખ 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે જાહેર પ્રચારના પડઘમ શાંત થાય તે પૂર્વે ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના પ્રચાર્થે આજે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે નડિયાદના જાહેર માર્ગો પર રોડ શો કર્યો હતો. નડિયાદ વિધાનસભા ભાજપ કાર્યાલયથી આ ભવ્ય રોડ શોનું પ્રસ્થાન કરાવાયું હતું. રોડ શોનું પ્રસ્થાન થયું ત્યારે ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, અન્ય હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ યુવા મોરચાના કાર્યકરો મોટરસાયકલ સાથે રોડ શોમાં જોડાયા હતા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનું માર્ગમાં ઉમળકાભેર સ્વાગત સન્માન કરાયું હતું. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની આ રેલી સંતરામ મંદિર રોડ, પારસ સર્કલ, મહાગુજરાત હોસ્પિટલ, વાણિયાવાડ, સરદાર ઓવરબ્રિજ, ઇન્દિરાનગર, પીજ રોડ, રામજી મંદિર, મિશન રોડ, મિલ રોડ થઈ વીકેવી રોડ, નડિયાદ વિધાનસભા કાર્યાલય આવી પહોંચી હતી, જ્યાં રોડ શો સંપન્ન થયો હતો. આ ઉપરાંત ખેડા સંસદીય બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે પણ નડિયાદ વિધાનસભા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના મતદારોને મળવા ભવ્ય રેલી યોજી હતી, જે રેલી નડિયાદથી પીપળગ થઈ 13 ગામડા અને કંજરી નગરપાલિકા વિસ્તારમાં ફરી હતી અને ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને જંગી બહુમતીથી ચૂંટી લાવવા ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરાઈ હતી. મતદારોએ ઠેર ઠેર ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ અને મોટરસાયકલ રેલીનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. Reporter Sanjay Chunara, GPMC news 24/7 live, Nadiad, Kheda.